આજે તારી હગઈ છે ને હોમો આવે ઉનાળો, તારા ઘરે ઢોલ વાગશે.
એ શું કરે ગાંડા કર્યા મને ભેટિયું તારી લાશી.
પરખા.
શું પરખા ભોંડા?
શું ભોંડા, શું કરે બેઠો બેઠો તું તો ચમ આમ હે હાવ?
લા છોકરે મારી ભેટી તારી લાશી.
અલા એ અલા પરખા જોડી ભોંડા આ તો.
જપ કર, જપ કર, જપ કર.
ચમ આમ હે?
કોક મહેમાન આયો, બે હવા દે, બે હવા દે.
અલા પરખા આને કેને ભોંડા?
ગાંડા કર્યા આને તો ગાંડા કર્યા.
આ ગરું કાપી લાગશે, બીજું કાંઈ નહીં. શું કે આમ કેમ કેમ હે કે?
બસ કેના ભોંડા બેઠો છું.
આમ મજામાં ને?
બસ મજા મજા હે.
હા.
હવે શું કે?
એમ? મજા મજા હે.
ખેતરમાં બેતરમાં આમ તો સારું હે ને?
હો, ઓણ તો હારું હો આપણે.
એમ?
હો.
હો તો બસ આ છોકરો મોટા આખો દાડો કંટાળો લેવડાવે એના વસાણું બે.
કેમ છો બા? કેમ છો?
ઈ બા નથી.
તો કોણ છે?
જોજી ભોંડા આ તો.
આમને ભૂલી જાય છે બધું.
મેં કીધું બા હે.
અલા ભોંડા આને
એઠો બે, હેઠો બે, હા હેઠો બે, આમ બે, આ બે.
આમ હરખો બે ને ચના જેવો શીખર. આ ચમ આમ પાછું હે?
હેઠો બે, હેઠો ચાક બે.
ચમ આમ પાછું?
અલા, હમણાં
હેઠો બે.
તો હે.
અલા આખો દાડો કંટાળો લેવડાવે.
ત્યાં ખગું બગું કર ને આનું.
પણ આને કોણ ગાંડાને કોણ પૈણે કે?
ખગું તો હે એક મારા.
તારા કન છે?
છે.
તો તો મોટા.
પણ એમાં જો.
હા.
તારે સામેથી ઈરે જાન લઈને આવ, તારે આને ઘર જમાઈ.
અલા ભલે લઈ જાય, હું તો કહું લઈ જાય, કંટ હું છૂટું આમાંથી એલા.
ઘર જમાઈ તારે રાખવો પડે.
અરે ભલે લઈ જાય, જાન લઈને ભલે ઈ આવે તમ તારા.
એમ ને?
હો ભલે ઈ લઈને આવે તમ.
તો હું સામે.
અલા હેઠો બે શાક લગાડી.
અલા, દાંતણું ખીલું રો કાકા.
આવો માર
દાંતણું બે, બે.
જો ને.
ઈ તારું હગું પૂછવા આયા છે.
હારું લો.
ભોંડા અમને હગાની વાત કરે.
હો?
આ તો ભોંડા આમ ને.
હરખો બેહ ને, હરખો બેહ ને, હરખો બેહ ને.
કાકા ધડ ધીંગાણે ચડ્યા હો હો. ધડ ધીંગાણે ચડ્યા.
ઈ તારું હગું જોવા આયા છે.
હે કાકા, હું વહુવાળો થઈ ગઈશ હવે?
અરે બહુ તારે ઘરે બૈરું આવશે ને તારે ઘર કુટુંબ સબ નોખું કરવાનું છે, પછી તું પૈણી ને તને પૈણી મજા કરવાની તારે.
પણ કાકા બૈરું હું શું કરું?
એમ નથી પરખા ભોંડા.
તો
આને અહીંયા લઈ ગયા છે.
ઈ તારી જાન લઈને આવશે આય.
તારે જો બટી.
હા.
તારે અહીંયા ઘર જમાઈ થઈને જવાનું
તો આ દાંતેડો હેઠો મેલવાનું પેલું તો.
હાલો.
તાર હાહરાને તાર હાહરાને બે ગાડીયું હે.
લાવો હું મેલું. હા.
ઘરે જેસીબી.
હા.
ચાર પાંચ ભેહું હે, બટી મજા મજા હે.
તારે જઈને જેસીબી રાખવાની ને.
હા. તારે અહીંયા જેસીબી આ ગાડીયું હાંકવી એના ઓલી મોટી ગાડીયું હાંકવાની.
હે વિમન નહીં, વિમન બા?
અલા જોજી હવે આને.
એ ને, વિમાન ના હોય, વિમાન ના હોય, હરખો બે, હરખો બે, હરખો
વિમાન ના હોય ભોંડા, શું તું તો બટી? વિમાન આપણા ના આવે.
એ કાકા, મારું મગજ જતું રહેશે હવે, ધડ ધીંગાણે ચડી જશે.
બે.
હે પરખા.
હા.
હું શું કહું?
હા.
તો હું સામે જાતો હું.
હા તે સામે જાતા બરોબર.
પછી ઈ રે જોવા આવે.
હા રેડી, તો આપણે ગમે એમ કરીને કાકાને જાતા મારેલા હાલ. સમજો ને તું.
હા તો હું જાઉં અહીંયા.
જાતો જાતા.
એ બા, ઊભા તો રહો.
અલા જો.
બા નથી, બા નથી.
કાકો છું તારો.
કાકા, તમને માતા આવે હે?
અલા, ઈ તારો કાકો નથી, હું તારો કાકો છું.
માતા ના આવે.
મને કઈટો બા આવે હે, દેખાડું તમને?
તારા છોકરાને માર ટેટુ
ઈ કાકો હું છું, ઈ કાકો નથી તારો.
અલા કાકા, તમે મારી મારી મારીને ગોદડા જેવો કરી લેશો હવે તો, કાયમ માર માર ને માર માર.
ચમ તું ઘડી ઘડી ભૂલી જાય છે. જા હવે કા સારનો ભારો લઈ જા.
તો પરખા, હું જાઉં.
હા તે જાતા હા, જાતા તા મને બેઠો હું તમે ભરતા મને ફોન કરજે કાલે.
આવું પાછો. બરોબર? હા તે વાંધો નહીં, ફોન કરી.
હો.
ઓહો કાકા, તો માથું બહુ દુખે.
કેમ માથું દુખેલું તને તારે?
આપણે ઓલા જમે તો સારા હે, પણ ઓલું ટિંકુ નું ચાક થઈ જાય ને તો સારું.
ટિંકુનું ચાક થઈ જાય છે.
કાકા, માગું આવે સારું હો.
માગું તો ત્યાં કાવ થઈ જાય. એના કિસ્મત હશે નહીં હોય ચાક.
હોવે.
હે ભગત, શું કરો?
એ આવો, આવો.
રામ રામ.
બેહો બેહો.
બટી રામ રામ.
બેહો બેહો.
ચમડા.
એ આયો હું થોડોક તારા ઘર હામો.
કઈ કામે?
ઓહો હો હો, શું કે ભગત, કેમ છે?
બસ એ બેઠા. હા.
એમ બેહ ને બટી, હમણાં બે.
હોવે.
મજામાં?
અલા પાણી ભરી દેજે મહેમાનને.
એ આવજો કાકા.
ઓહો હો હો હો.
કેવું હેડે તારી?
બસ આમને હાલ્યા રાખે રાગો રાગ. કે તારે કેમ છે કે?
અમારે રાગ રાગ હે અત્યારે તો.
લો પાણી પીઓ બા.
હે ભગત.
હા બોલો.
તારે સોડિયું કેટલી?
સોડીઓ તો ત્રણ હે.
એમ?
હોવે.
તાર સોડીનું કરવાનું હે ને?
સોડી એક વધી એનું કરવાનું હોય.
તો એક જગ્યાએ તો એક જગ્યાએ હે પૂછણું.
મારી નાની એક ટિંકુ વધી છે. એમ?
હોય.
પણ એ જમે કેવો જોયો ખબર મારે?
હા.
જમે આજે કાંઈ ચાક મતેરો કામ કરતો છે આમ તો જો આવો જમે જોયો મારે.
એમ?
હા.
અલા ભોંડા, ઈ થી હારો હે.
આ જમે જો આઈને રે હજુ કેવો મથે હે.
આ થી હારો હે.
આ તો હારો હોવો પડે તો કરવું અમારે.
હા તો કરવું હોય તો મેં વાત કરું સામે.
પણ હજુ જાન લઈને હું આવી છું.
એમ? ઈ બધું મેં વાત કરી દીધી.
હું આ બે છોડીઓ મેં પરણાવી, બે છોડીની જાન લઈને હું ગયો હું. આ ત્રીજી છોડીની જાન લઈને મારે જવાની છે.
ઈ બધી હું બધી વાત કરી દીધી હે. કાલે તમે જોવા આવો.
એમ?
બરોબર ને છોકરાને કાલ તમે જોઈ જો.
છોકરો જેવો આવો જ છે ને કામ કરે એવો.
અરે આથી ભોંડા હારો તો તારે આમ બધું વાંધા ને આમ ને આમ વાંધું જ કામ કરશે.
હા તો અમે આવા કાલે તો.
હા તો હારું, હું જાઉં બરોબર.
કાકા બાજુ પાછા આયાનો.
એ તો બાંધરા ને આપણે
ઈ બધી બટી જવાબદારી મારી, તમારી છોડીને
આપણે ભણા શું ટિંકુનું થઈ જાય તો આપણે છોડીઓના ઘરે જતી રહી.
હા હા બરોબર. છોકરો નહીં દારૂ પીતો કાંઈ નહીં.
ઘરે ક્યાં આપણે કાકા અહીં ઘર જમી રાખવાના છે.
બધાને રાખવા હે.
ચમ તો હારું હે ને?
મજા મજા.
આ જમે કેવું હે જુઓ.
જમાઈ હારો હે.
આવો હોવો પડે જમાઈ.
અરે ભોંડા આથી હારો હે.
મારા ઘરે જાન આવતી નહીં પાછી હો.
અરે હું તમારે તમ તારે અહીંયા જાન લઈને આવી જાજો.
આ છોડીને આ જમીને મેં લગ્ન કર્યા તારે જાન લઈને હું ગયો તો છોડીને.
અરે તમારે તમ તારે અહીંયા જાન લઈને આવી જાજો બસ ને.
હા તે હારું.
ભરો આ જમીન કાંક કેવું હે.
તમારે હારીનું જોવાનું.
શું કામ કોકના છોકરા કુવામાં લાખો છો?
અલા ઈ તો અહીંયા કરતા ગાંડો હે.
ના ના,
સાચું ઈ તો માથે ઓઢીને રોશે.
તો પણ આ તો આપણે કામ કરાય કરાય જ કરી.
ઈ તો ભલે મથેરા આપણે જ્યાં ત્યાંથી હામલાનું થાતું નહીં ને અહીંયા જડતું નહીં, ભોંડા થઈ જાય. વાત રાખ ને હમે. બરોબર રેડી?
આ તો સારું.
ના ના, જમી હારું કેરાય.
જમી શું કીધું તમને?
ઈ તો એમ કેરા કે ના ના જબર હે ઘરે ને છોડી હારી હે વ્યવસ્થિત.
બીજું કઈ કહેતા નતા ને બા?
ના ના, બીજું કાંઈ બચારા બોલ્યા નહીં.
એ તો જમીનમાં હજી પૂછીશ પાછું હો.
ના ના, ઈ હારું કીધું હે, છોડી ભણે હે કે બારે. બરોબર?
તે સારું તો હવે કાલે.
તો હારું, તો હું સામે કઈને રાખું, તમે આવજો કાલે.
હા તો સારું, પણ ફોન કરજો ઉપર મને.
બરોબર? વાંધો નહીં, કાલે તમે આવી જ જાજો, વાત પતી જાય બસ તમ તાર.
હા તે સારું.
બરોબર ને?
હા
એ હારું, તો હું જાઉં. એ હારું લો.
આવજો.
ભલે ભલે હો.
આવે લો.
પરખા
ઓએ આયા હો આજ તો.
આ હું તારી વાત કરતો બાદરી છોકરાને.
અલ્લા ફોંડા, શું મને ઉતાવળમાં હું એક તો ભૂલી ગયો કે આ એક તો ધોતી હે.
હા હા,
આ જોવા આવેલા હે.
કર્યું નક્કી?
અરે નક્કી હું પોડા કરું એમાં પોડા શું
વાહ ભોંડા, વાહ ભોંડા, તો તો મારા મોઢા આખી ભાર ઉતારી લેશો તે.
પણ મને આમ યાર પોડા કાંક પાઘડી ના
ઈ છૂટ્યો પણ આ મારું હાલ લઈ જાય કોઈ જાય બસ.
ઈ આવતા જશે, ઈ વાત થઈ ગઈ હે
એ હાલ છે ને કહો, હું ક્યાં હાલ હું?
બધી જ મેં તને કીધું, ઈ વાત કરીને તને.
બધી.
હખણો બે, હખણો બે, હખણો બે.
આ એક ફોડા આને કેજી મહેમાન આવે. આયા જો મહેમાન આયા.
મહેમાન આવે તો આયા આયા.
એ આવો ભગત આવો.
એ આવો, એ આવો પરુણ આવો,
એ ભગત આવો. રામ.
આવો, રામ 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 રામ.
આવો પરુણ આવો. એ રામ રામ.
આવો આવો મહેમાન આવો, કરુણા આવો.
રામ રામ.
એ જગુજી રામ રામ.
રામ રામ.
એ રામ રામ.
બુટાબા રામ રામ.
બેહો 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 બેહો. એ બટી પાણી લાવજે.
હા પાધું.
એ પાણી લે, પાણી લે છોકરા, પાણી લે.
પરખા
હા,
જમઈ હે અહીંયાના.
આ અહીંયા ને જમાઈ છે એમ ને?
હવે અમારે જમી છે મોટા
જમઈ
ના ના બરોબર હારો.
જમી.
બરોબર ને?
લો મામા પાણી.
ઓલા
અલા અલા અલા, શું થયું કાકા?
એ આરો તો આબરૂ કાઢેરો હે.
મામો નથી, તને જોવા આવી છે, મામો નથી.
તો ડેડી ડેડી
અરે તારું હગું આઈને છોડી હારે કરવાનું પોડા શું હું
અલા હગું કરે તારે હા હારો છે ઈ, હા તારે હા હારો છે.
હા હારો હારો હારો
તને પરખા
હોવે
લો હારો.
કેતો તો પોડા શું ત્યાં તો હું ના પાડતો તો પોડા
લો બુટાબા ખાણું પીવો.
નો ઈ તારો કાકો હારો હે, તારો કાકો
શું
કાકો હારો.
હારો. ચમ ભૂલી જાય?
પોડા તું તો આમ ને આમ
હવે હવે નીકળું.
જોવા આયા છે.
હારો લો, હું સાઈડમાં આવતો રહું.
હે કોણ હે આ?
હે.
આ કોણ હે?
આપણે જે કરવાનું છે ને તમારે છોડીને અહીંયા ઈ જમી
આરો છોકરો હે? કેમ આમ કરે આમ?
ઈ તો ભણતર બાર નો છે, ઓસ્ટ્રેલિયાનો.
આ બારે ભણેલો છે હોય
એવું એમ?
હોવે એની માએ અમે બારે ભણાયો છે અને એને મારીને બધું અહીંયા બધું ભણતર ને ભણતર અહીંયા કાલે અમે ભેગા આવવાના હતા, પણ આ મોરથી તમે જોવાનું કીધું એટલે આવતા રહ્યા.
એટલે
પણ અમારે થોડી ઓસ્ટ્રેલિયા નહીં જાય હો.
અરે તમારી થોડી તો હતા
તમારો છોકરો ભલે ઓસ્ટ્રેલિયા ભણ્યો હોય, અમારે થોડી ઓસ્ટ્રેલિયા નહીં જાય.
મેં વાત બધી કરી દીધી હે, બધી વાત થઈ ગઈ આપણે
કરી દીધી હે ને?
બસ તમારે આપણે તમને
અહીંયા તમે વાત કરી જમે કેવો જોયું અમારે એમ?
બધું મેં વાત કરી લીધી.
એમ
હવે અહીંયા ને ગમે હે
અમને તો પસંદ છે બસ.
અમારે આ જમે જો કામ કરે ઘણું પાછું
ઈ મેં બધું જોયું, અહીંયા ગમે અહીંયા વાત કરવાનું હોય બસ નક્કી તમતાર.
કાકા, છોકરો સારો, આમ તો દેખવાનો સારો લાગે હોવે.
સારું હે.
એ વાહ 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 કાકા બા
થોડુંક તું જોઈ લેજે તું.
અલા, ઈ કાકો હારો તારે કાકો હારો ચાક બે બે ચાક બે હરખો આમ જાવ ઓલો ઓલો આ ઓલું ભરીતા જા થોડોક
અલા પરખા, હું ના પાડતો તને ભોંડા, શું કામ કરજે. હું પરખા ના પાડતો તને ભોંડા.
આટો મારતા આ છેતરે આટો મારી નાખ પાછો.
કામ તો સારું લાગે ને.
કાલા
બધું રેડી છે મારે પોડા પોહાય છે. તમ તાર બીજું તારે મને કઈ પૂછવા ના આવે.
બધું અહીંયા ને રેડી છે,
રેડી હે ને?
બસ તમ તાર
હા અહીંયા કરવાનું.
કાકા હમણાં કામ છે એટલે
તો પછી અમે બે થોડી વાત કરતા હોય હો.
ના ના, અરે અલા પરખા પણ ભોંડા શું આ તો આબરૂ કાઢ
મોલા કૌરો આને મને દાંતાથી ભોડાનું કરાય તો છૂટું હું ભોડા મારું
છોકરો તો સારો છે.
એમ
હે જીબુ હરામ કર્યું છે આને તો.
હું આવું ગોતવા જાય તો જડશે નહીં છે.
તો આપણે સોડી પ્રમાણે આમ તો છોકરો રેડી નહીં.
હા સારો છે ને કામ આપણે કરાવવું જ છે ને ઘરે.
કરી એ તારે
આપણે ક્યાં અહીંયા
હા તો
જાય અહીંથી.
મેલવા જવા હે.
આ તો નક્કી જ કલાક હે.
તો વાંધો નહીં. એ
આપણે તો મહણ કાઢવાનું
હા તો હા,
બેહો બેહો.
ચા શું થયું તું?
એ તો અમારે વાત ઘર ઘરની
ચમ થયું
હા હા તો
વાત હતી.
એમ ને
પરખા મને તો તે કીધું હું તમ તાર જે તે હું કઈ બરોબર ને.
બસ ઈ તમે આ ભાઈ માણસ હારા હે ભોંડું, આપણું કેવું બધું માને ઈ રે બરોબર.
હા તે તમે કીધું એમ બરાબર રેડી.
તમે તમતાર કાલે બે ધામથી જાન લઈ અને છોડીને આવી ગયું બધી
તમે બધી તૈયારી કરી રાખજો, જાણ અમે આવશે બરાબર.
હે કાકા, એ કાકા વેવીને કહી દો ચિંતા કઈ કરતા નહીં હવે તમે.
ટોટલ.
હવે તો કઈ ચિંતા કરતા નહીં બરાબર ને. હવે આપણે પાકું લો.
બસ મને ભોડું મોય ચિંતા.
રામ રામ
એ રામ રામ.
અમે અત્યારે હે ને
રામ રામ.
ભલે તો ભલે રામ રામ.
કંકોત્રા બંકોત્રા સપાવી દઉં.
ભલે મહેમાનને હવે હેડતા કર, કોઈ વરે વસમાં ભીડાઈ હતી હેડતા કર બરોબર હેડતા કર,
ના ના હેડો તમ તાર, આપણે તમે કાલ જાન લઈ
તમે હેડતા કર મહેમાનને મૂકો, હેડતા કર તું જા, હેડતા કર મહેમાનને હું કહું બરોબર બધું જા તો હો વહેલા હાર આવજો હટ.
એ વાંધો નહીં, વાંધો નહીં, કાલે વહેલા હરાવી જાજો બરોબર.